નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. હોળી અને ધૂળેટીના તહેવારો દરમિયાન અકસ્માત અને મારામારીના બનાવો બનતા હોય છે, જેના પગલે ઇમરજન્સી કેસોમાં વધારો થતો હોય છે. સામાન્ય દિવસો કરતાં ધૂળેટીના દિવસે અકસ્માત અને અન્ય કેસો વધારે નોંધાવાની શક્યતા છે, જેમાં મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, પોરબંદર, સાબરકાંઠા અને વલસાડમાં વધારે ઇમરજન્સી કેસો નોંધાવાની શક્યતા છે. મહીસાગર જિલ્લામાં હોળી તેમજ ધૂળેટીના પર્વ દરમિયાન નોર્મલ દિવસ કરતાં ઇમરજન્સી કેસમાં વધારો થાય છે, જેથી ઇમરજન્સી સેવાને પહોંચી વળવા મહીસાગર જિલ્લામાં 13 એમ્બ્યુલન્સ કાર્યરત રાખવામાં આવશે અને દરેક એમ્બ્યુલન્સને એલર્ટ મોડ ઉપર રાખવામાં આવેલ છે, જેથી કરીને કોઈપણ આપાતકાલીન પરિસ્થિતિમાં પહોંચી જઈને દર્દીને પ્રાથમિક સારવાર આપી હોસ્પિટલમાં પહોંચાડી શકાય. હોળી ધૂળેટી તહેવાર દરમિયાન 108 ઇમરજન્સી સર્વિસ તેમજ તમામ 63 કર્મચારીઓ કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા કાર્યરત રહેશે.
મહીસાગર જિલ્લામાં EMRI ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા 13 જેટલી એમ્બ્યુલન્સ કાર્યરત છે અને 65 જેટલા કર્મચારી કાર્યરત છે. તો હોળી પર્વ નિમિત્તે મહીસાગર જિલ્લામાં હોળી પર્વ દરમિયાન હોળીના દિવસે 33% ઇમરજન્સી કેસમાં વધારો થાય છે અને ધૂળેટી પર્વના દિવસે 72% જેટલો ઇમરજન્સી કેસમાં વધારો થાય છે. તો આ ઇમરજન્સી કેસના વધારાને ધ્યાનમાં લઈને 13 એમ્બ્યુલન્સ 24 અવર કાર્યરત રહેશે અને 65 જેટલા કર્મચારી એલર્ટ મોડ પર રાખ્યા છે કે કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તેમને સૂચિત કરવામાં આવ્યું છે. હું.